હાલો ભાઈઓ, અમારા છોકરાને નિશાળે ભણવા જવાનું છે. એટલે ભાઈ, ભણવા જવાનું તારે?
હા.
પછી તું શું બનીશ?
પોલીસ.
પોલીસ બનીશ.
હા.
પછી તું શું લઈશ?
હેને લાટવાળી મોટર.
લાઇટ વાળી મોટર લઈશ. બીજું શું લઈશ?
હા. હા.
બીજું?
બીજું તો ઓલું ઓલું નથી.
શું નથી?
પર્યટક.
પર્યટક.
હા.
ભાઈઓ, ઈ કાંઈ સમજાણું નહીં, આ શું કે છે? ઈ શું કરે?
હમ.
ઈ શું કરે?
પર્યટક.
હા.
હા.
ભાઈઓ, આમાં તો મને ખબર ન પડી. તને એકડા આવડે છે?
હા.
તો બોલ તો.
એક રે એક, તો ગણે ત્રણ,
પછી? પછી?
તો ગણે ચાર,
પછી?
આઠ રે આઠ,
પછી?
નવ રે નવ,
પછી?
એકડે મીંડે દસ.
એકડે મીંડે દસ.
હા.
ભાઈઓ, અમારા એકડા જેવા લાગ્યા તમને. આમાં શિવું કેટલું ભૂલી ગયો હોય છે. શિવ તો કાંઈ ભૂલો કે બધું યાદ હતું, પાકું હતું?
હા.
હરખું જ બોલ્યો ને તું?
પપ્પા, મોટી પેન લઈ દો ને.
મોટી પેન લઈ દઉં?
હા.
ભાઈઓ, અમારા છોકરાને મોટી પેન લેવી છે. ના ભાઈ, તને હજુ ભણ, તું નાનો છો, તને મોટી પેન નથી લઈ દેવાની.
ના, મોટો મોટો હું.
તું મોટો છો?
હા.
નથી હજુ. ભાઈઓ, અમારો છોકરો નાનો છે કે મોટો છે? તું નાનો છો કે મોટો છો?
મોટો હું.
મોટો છો?
હા.
ચેવડો મોટો થયો?
આવડો બધો.
એવડો બધો થયો?
હા.
તો તું કામ તું કઈ કરતો નથી.
તો
તું કામ કરેશ?
હા.
ભાઈઓ, અમારો છોકરો કામ તો કરતો નથી ને કે હું મોટો થઈ ગયો. થઈ ગયો મોટો?
હા.
હા, તું ભણવા જવા માંડ્યો?
હા.
હા, તો
મોટી પેન લેવી છે.
મોટી પેન લેવી છે?
હા.
તો તને મોટી પેન લઈ દેવી પડશે હો.
બોલો, લઈ દો.
અત્યારે હોય?
હા.
અત્યારે મોટી પેન લેવાય? ના લેવાય.
હું એમાં દફતરમાં હતી ને આ.
તાર દફતરમાં હતી?
હા.
ઓ ભાઈઓના દફતરમાં મોટી પેન હતી?
આવડી બધી.
કેવડી બધી?
હા.
એવડી બધી હતી.
મોટી પેન.
સરસ. અને બીજું બીજું મારે શું પૂછવાનું તને કહું?
હમ.
તું ભણવા જઈશ તો ટીચરને શું કહીશ તું?
હા.
હું કહીશ?
જય શ્રી કૃષ્ણ ટીચર.
જય શ્રી કૃષ્ણ ટીચર એમ કહીશ. હા, અને બીજું શું કહીશ?
હમ.
બીજું શું કહીશ તું ટીચરને? હે, બીજું શું કહીશ ઈ તો કે?
હમ. કાંઈ હમ તમે બોલતા હું મને ખબર જ નથી પડતી.
એવું?
હા.
હું હું બોલું તને ખબર નથી પડતી?
ના.
ભાઈઓ, અમારો છોકરો હું હું બોલું એ એને ખબર નથી પડતી અને ઈ હું બોલે એ મને ખબર નથી પડતી. ભાઈઓ ભાઈઓ અમારા જુવાન કો દાંત આયા હે. દાંત આયા તને?
હા.
भाइयों, हमारा जुवान को दांत आता है, आता है ना?
હા.
तो ठीक है, तो भाइयों, हमारी चैनल को लाइक कर देना. क्या लाइक कर देना?
લાઈક कर देना.
हमारी चैनल को शेयर कर देना.
शेयर कर देना.
और हमारी चैनल को सब्सक्राइब कर देना.
सब्सक्राइब कर देना.
Thank you भाइयों.
Thank you.